લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન હાલ શરૂ થઈ ચૂક્યું છે. કહી શકાય કે સમગ્ર દેશની 92 બેઠકો અને રાજ્યની, ગુજરાત રાજ્યની જો આપણે વાત કરીએ તો 25 બેઠકો પરનું અત્યારના હાલ મતદાન શરૂ થઈ ચૂક્યું છે. કહીએ કે આજે મતદાન છે તે ખૂબ જ ઐતિહાસિક અને મહત્વપૂર્ણ છે. ત્યારે અત્યારના ભાજપ અને કોંગ્રેસના વિવિધ જે આગેવાનો જે છે, જે નેતાઓ જે છે તે વહેલી સવારથી જ મતદાન કરવા આવી પહોંચ્યા છે. જેની પાછળનું સૌથી મુખ્ય કારણ તો એ દર્શાવવામાં આવી રહ્યું છે કે સમય જતા જ્યારે હીટવેવની જે આગાહી અને જે કહી શકાય કે ભારે જે તાપ છે તે ન લાગે તે ધ્યાને લઈને જ હાલ સવારથી જ અત્યારના મતદાન શરૂ કરી દેવામાં આવ્યું છે. હાલ માતૃમંદિર સ્કૂલ ખાતે જે મતદાન છે તે થઈ રહ્યું છે અને જિલ્લા પ્રશાસન, કલેક્ટર તંત્ર, ચૂંટણી અધિકારી દ્વારા હાલ પૂર્ણ તૈયારીઓ હાથ ધરી દેવામાં આવી છે અને સુચારુ રૂપથી આજે મતદાન થાય તેની તમામ વ્યવસ્થાઓ પૂરી કરી દેવામાં આવી છે. હાલ ચાંપતી બંદોબસ્ત ને ધ્યાને લઈને અત્યારના હાલ મતદાન શરૂ કરી દેવામાં આવ્યું છે. કહી શકાય કે ભાજપ, કોંગ્રેસ સહિતના જે મુખ્ય અત્યારના મતદાન કરવા આવી પહોંચ્યા છે. ધનસુખભાઈ ભંડેરી જે ભાજપ આગેવાન છે તેઓ પણ અત્યારના હાલ સવારે જ મતદાન કરવા આવી ગયા છે. એ વાત સ્પષ્ટ છે કે મતદાન એ મહાદાન છે અને મતદાન કરવું દરેક ની પ્રાથમિક ફરજ પણ છે. હાલ ધનસુખભાઈ ભંડેરી તેમના પરિવાર સાથે મતદાન કરવા આવી પહોંચ્યા છે અને વહેલી સવાર હોવા છતાં પણ અત્યારે ખૂબ બહોળી એટલે કે મોટી લાઈનો પણ જોવા મળી રહી છે. સૂચવે છે કે ખરા અર્થમાં મતદારોમાં એક મતદાન પ્રત્યે એક અલગ જ જાગૃતિ જોવા મળી રહી છે અને આ જ એક કારણ છે કે વહેલી સવારથી જ મતદાન શરૂ થઈ ચૂક્યું છે. રાજકોટ સંસદીય મત વિસ્તારની જો વાત કરવામાં આવે તો 2236 જેટલા પોલિંગ બૂથ ઉપર હાલ અત્યારના મતદાન પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે અને વહેલી સવારના 7થી એટલે કે હાલ જે મતદાન શરૂ થઈ ચૂક્યું છે અને સાંજના 6 વાગ્યા સુધી મતદાન પૂર્ણ કરવામાં આવશે અને જે લોકો જે છે તે પોતાના મતાધિકારનો યોગ્ય ઉપયોગ કરી અને કોઈ પક્ષને ચૂંટશે, ઉમેદવારને ચૂંટશે.
જે સવારથી જ જે લોકોમાં એક અનેરો ઉત્સાહ અને થનગનાટ ચૂંટણીને લઈને જોવા મળી રહ્યો છે. 100% મતદાન થાય તે માટેના તમામ પ્રયત્નો જિલ્લા પ્રશાસન દ્વારા હાલ કરી દેવામાં આવ્યા છે અને ગત 2019 લોકસભા ચૂંટણીની જે આંકડા જે સામે આવે છે તે આશરે 64.19% જેટલું મતદાન 2019માં કરવામાં આવ્યું હતું. ત્યારે આ વખતે જિલ્લા પ્રશાસન અને જિલ્લા કલેક્ટર સાથોસાથ મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા આ વર્ષે 70% સુધી મતદાન થાય તે માટેનો લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યો છે. પરંતુ જોવાનું એ રહ્યું કે ખરા અર્થમાં આ જે લક્ષ્યાંક છે તે કેટલા અંશે પરિપૂર્ણ થશે. પરંતુ હાલ અત્યારે મતદાન છે તે ઐતિહાસિક બની રહે, કારણ કે વહેલી સવારથી આટલી મોટી લાઈન જે જોવા મળી રહી છે તે અકલ્પનીય છે અને આ જ સૂચવે છે કે ખરા અર્થમાં જે મતદારો જે છે તેમાં એક અલગ જ ઉત્સાહ મતદાનને લઈને જોવા મળી રહ્યો છે. આપણે ભાજપ આગેવાન ધનસુખભાઈ ભંડેરી સાથે આપણે વાતચીત કરીએ. ધનસુખભાઈ, ખાસ આપે આપનો આજે જે પવિત્ર જે મત છે આજે આપ્યો છે, શું કહેશો?
જે રીતે લોક જાગૃતિ છે, લોક જુવાળ છે, લોકશાહીમાં મતદાન કરવું એ મતદારોનો અધિકાર છે. તમે જોઈ રહ્યા કે સવારે 7 પહેલાં જ 6:45, 6:30થી લાઈનો હતી. હું જ પહેલાં મતદાન કર્યું છે અને જે રીતે આજે લોકશાહી પર્વમાં સૌ સાથે મળીને આ રાષ્ટ્રના ઉત્થાન માટે, રાષ્ટ્ર માટે મતદાન કરતા હોય એવું લાગી રહ્યું છે, ત્યારે સહર્ષ આનંદ સાથે રાજકોટની જનતાનો હું આભાર માનું છું કે આવું ભારે મતદાન થઈ રહ્યું છે અને સાચા અર્થમાં લોકશાહી પર્વનું લોકો, મતદારો ઉત્સાહથી, ઉમંગથી મતદાન કરી રહ્યા છે.
ધનસુખભાઈ, મુખ્ય કયા મુદ્દાઓને આવરી લેવામાં આવવા જોઈએ જેના ઉપરથી મતદાન થાય, શું કહેશો?
મને લાગે છે આજની રાજનીતિમાં એક વિકાસ લોકોને જે જોઈએ છે, ઈચ્છે છે, રામ રાજ્યની કલ્પના મુજબનું રાજ્ય એ મળી રહ્યું છે અને એના માટે મોદી સાહેબને પ્રેમ મળી રહ્યો એવું મને લાગી રહ્યું છે.
અંતિમ પ્રશ્ન પૂછવા માંગુ છું, શું અપીલ કરશો લોકોને, કારણ કે વહેલી સવારથી આટલી જે મોટી લાઈનો જોવા મળી રહી છે તે કદાચ અકલ્પનીય હોય, શું માનવું છે?
હું મતદારોને આપના માધ્યમથી કહું છું, લોકશાહી પર્વમાં 5 વર્ષે એકવાર તમારો અધિકાર બને છે, મતદાર અધિકાર. ત્યારે આવો સાથે મળીને આ લોકશાહી પર્વના ઉત્સવને ઉજવીએ અને મતદાન કરીને તમારી આ એક મતરૂપી, જેમ આપણે ભગવાનના ચરણોમાં જાય છે રામ ભગવાન મંદિરમાં અને ઘંટ વગાડીને રામ ભગવાનના આશીર્વાદ લે, મતદાન રૂપી મત આપીને ભગવાન શ્રી રામ ચરણોમાં પણ આશીર્વાદ લ્યો એવી આપ સૌ પાસે અપેક્ષા સાથે આજના દિવસની શુભેચ્છા સાથે રામ રામ.
ધનસુખભાઈ ભંડેરીએ ખૂબ સારી વાત કરી અને જણાવ્યું કે મતદાનનું શું મહત્વ છે. ત્યારે અત્યારે આપણી સાથે રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ દોશી જોડાયા છે. મુકેશભાઈ, મતદાન કર્યું છે, શું કહેશો?
આજે વહેલી સવારથી લોકશાહીના પર્વની જે રીતે ઉજવણી થઈ રહી છે એ જોતા એવું લાગે છે કે લોકોમાં જબરજસ્ત ઉત્સાહનો માહોલ છે. લોકો ફરી એક વખત હિન્દુસ્તાનની અંદર સુરાજ્યની સ્થાપના થાય અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ નીચે ફરી એક વખત સરકાર બને એ દિશામાં લોકો મતદાન કરવા માટે સ્વયંભૂ બહાર નીકળ્યા છે. સાચા અર્થમાં આજે લોકશાહીની પર્વની ઉજવણી થઈ છે એવું લાગે છે.
કોઈ પક્ષની વાત ન કરે, પરંતુ આ વખતે આ જે લોકસભા ચૂંટણી છે, કયા મુદ્દાઓ પર મતદારો મતદાન કરશે, શું માનવું છે?
માત્ર વિકાસના મુદ્દા ઉપર લોકો મતદાન કરવાના છે. કામગીરીની લેખાજોખા પણ આજે થવાના છે. લોકો નરેન્દ્રભાઈ મોદીના કામને પણ જોવે છે અને એના આધારે આજે મતદાન થઈ રહ્યું છે એવું લાગે છે.
અંતિમ પ્રશ્ન, લોકોને શું અપીલ કરશો?
લોકોને એવી અપીલ કરીશ કે ચોક્કસ આજે 100% લોકશાહીની રક્ષા કરવા માટે અને લોકશાહીને સ્તંભને મજબૂત બનાવવા માટે વધારેમાં વધારે મતદાન કરવું જોઈએ અને સાચા અર્થમાં લોકો મતદાન કરીને લોકશાહીને મજબૂત બનાવવી અપીલ કરું છું.
તો મુકેશભાઈ દોશીએ ખૂબ જ સારી વાત કરીને તેઓ હાલ સહપરિવાર મતદાન કરવા પણ આવી પહોંચ્યા હતા અને તેઓએ જણાવ્યું કે આ વખતે જે લોકસભા ચૂંટણીનું જે મતદાન થઈ રહ્યું છે તે માત્ર એક જ મુદ્દા ઉપર છે, વિકાસ, વિકાસ અને વિકાસ. અને સાથોસાથ તેઓએ જણાવ્યું હતું કે જે આ ચૂંટણીનો જે મહાપર્વ જે છે તેમાં સહભાગી થવા માટે દરેક લોકોએ પોતાનો કિંમતી મત જે છે એ આપવો જોઈએ. આપણે કહી શકાય કે હાલ અત્યારે જે લાંબી લાઈનો જોવા મળી રહી છે, તો આપણે પ્રયત્ન કરીશું કે જે મતદારો છે તેમની સાથે સીધી આપણે વાતચીત કરી શકીએ, પરંતુ હાલના જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તો શહેર ભાજપ પ્રમુખ સાથોસાથ ભાજપ આગેવાન ધનસુખ ભંડેરી તેમના સહપરિવાર સાથે અત્યારના હાલ મતદાન કરવા આવી પહોંચ્યા હતા અને પોતાના પવિત્ર મતાધિકારનો ઉપયોગ પણ કર્યો હતો. જે મેં આપને જણાવ્યું કે વહેલી સવારથી જ અત્યારના જે મતદારો જે છે તે આવી પહોંચ્યા છે વહેલી સવારથી. આપણે જે જાગૃત મતદારો છે આપણે એમની પાસે જાણવાનો પ્રયત્ન કરીશું કે એમનું શું માનવું છે, તે કયા મુદ્દે આ વખતે મતદાન કરવાના છે. આપ વહેલી સવારથી જ આવી ગયા છો મતદાન કરવા, શું માનો છો મતદાનને લઈને?
મતદાન લોકશાહીના દેશમાં ચોક્કસ કરવું જોઈએ. આપણે લોકશાહીને ધ્યાનમાં રાખીને આપણો એક રાષ્ટ્રીય ધર્મ કહેવાય, ચોક્કસ મતદાન કરવું જોઈએ.
કયા મુદ્દાઓ ઉપર આપ આજે મતદાન કરો? કોઈ પક્ષની આપણે વાત નથી કરતા, પરંતુ કયા મુદ્દાઓ એઝ અ મતદાર આપ જોતા હોય કે જેનાથી આપ કોઈ ઉમેદવારને ચૂંટો અને દેશનું નિર્માણ થાય, આપના શહેરનું નિર્માણ થાય?
રાષ્ટ્રનું કલ્યાણ થાય એ અર્થે,
લોકોને શું અપીલ કરશો ખાસ?
આપણા દેશની પ્રગતિ થાય એ ધ્યાનમાં રાખીને મતદાન કરે.
દેશની પ્રગતિ થાય એ મુદ્દા ઉપર મતદાન કરવું જોઈએ. ત્યારે અન્ય આપણી સાથે જાગૃત મતદાર છે. આપ વહેલી સવાર છે, સ્ટાર્ટિંગ હજી સમય છે અને આપ મતદાન કરવા આવી પહોંચ્યા છો, કેવી અનુભૂતિ?
મજા આવે છે. સવારના પોરમાં તો મજા જ આવે ને, બપોર વચ્ચે તડકાનું શેકાવાનું છે.
આપ આજે જે મતદાન કરશો, કયા મુદ્દાને ધ્યાને લઈને મતદાન કરશો?
એ તો ઉપલા લેવલને જોઈને જ કરવાનું હોય ને, જે કાંઈ કરીએ.
એટલે કયા કારણે વિકાસને જોશો, કયા મુદ્દાઓને ધ્યાને લઈને?
એ તો વિકાસને જ જોવાનો હોય ને, વિકાસને જોઈને જ કરશું.
લોકોને શું અપીલ કરશો મતદાન માટે?
વિકાસ બાજુ હાલે એવી અપીલ કરશું.
આજે વહેલી સવારથી જ અત્યારના જે લોકોમાં એક જુવાળ જોવા મળી રહ્યો છે અને તેમનું માનવું છે કે જે વિકાસ હોય, જે પાર્ટીએ વિકાસ કર્યો હોય તેમને ધ્યાને લઈ અને તે જ ઉમેદવારને મત આપવો જોઈએ અને તેઓને ખાસ મતદાન કરી અને જીતાડવા જોઈએ, જેથી રાષ્ટ્રનું નિર્માણ સુચારુ રૂપથી શક્ય બને. હાલ આ ઘણા બધા મુદ્દાઓને ધ્યાને લઈને મતદાન વિકાસ થયો છે, રાષ્ટ્રનો કઈ રીતે વિકાસ થયો છે, દેશનો કઈ રીતે બળોને ધ્યાને લઈને જ હાલ મતદાન થઈ રહ્યું છે. રાજકોટ.
માટેના પ્રયત્નો સ્વીપ અંતર્ગત કરવામાં આવ્યા છે. હાલ અત્યારના 7:20 જેટલો સમય જે થયો છે અને છતાં પણ હવે જે મતદાન માટેની જે કામગીરી જે છે તે સુચારુ રૂપથી હાલ ચાલી રહી છે અને ખૂબ લાંબી લાઈનો પણ જોવા મળી રહી છે. આ એ જ લાઈનો છે કે જ્યાં લોકો પોતાનો પવિત્ર મત આપવા માટે આવી પહોંચ્યા છે. જે પ્રાથમિક તબક્કામાં જ જે પ્રથમ ચરણ જેને કહેવામાં આવે અને પ્રથમ ચરણમાં જ માત્ર જો એક બૂથ ઉપર આટલી મોટી લાંબી લાઈનો જોવા મળતી હોય તો એ વાત સ્પષ્ટ છે કે અન્ય બૂથો ઉપર પણ ખૂબ મોટી લાઈનો જોવા મળશે અને મળે પણ છે એવા પણ હાલ સમાચાર સામે આવી રહ્યા છે. અને લોકો વહેલી સવારથી જ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા આવી પહોંચ્યા છે અને જેમનું માનવું છે કે આ વખતની જે ચૂંટણી છે આ વખતે જે તે ઉમેદવારને મત આપવાના છે કે જેને વિકાસની કેડી કંડારી હોય. કેમેરામેન દીપેશ ગરોત્રા સાથે મારું ત્રિવેદી, અબતક ચેનલ, રાજકોટ.